ડ્રેનેજની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા બાજુમાં રહેલા એપાર્ટમેન્ટ ખાલી કરાવાયું. સુરત પુણા વિસ્તારમાં આવેલ સ્માર્ટ એપાર્ટમેન્ટ બેસી જવાની ભીતિના પગલે પાલિકાની કાર્યવાહી. એપાર્ટમેન્ટના દસ ફ્લેટમાં રહેતા ચાલીસ જેટલા લોકોનું સ્થળાંતર. કેટલાક લોકોને કોમ્યુનિટી હોલમાં વ્યવસ્થા કરી આપવામાં આવી, જ્યારે અન્ય લોકો પોતાના સગા સંબંધીઓના ત્યાં રહેવા મજબૂર. સાવચેતીના ભાગરૂપે પાલિકા દ્વારા તાત્કાલિક એપાર્ટમેન્ટ ખાલી કરાવવાની ફરજ. પુણા ખાતે ખાડી બ્રિજ નજીક ડ્રેનેજની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા તંત્ર થયું દોડતું.